વલસાડના આંગણે શ્રી હનુમાન ચાલીસા યુવા કથા આવી રહી છે અને આજનો અવસર સૌ વલસાડવાસીને કહું કે વલસાડ જિલ્લાની જનતા રાહ જોઈ રહી હતી. વલસાડના આંગણે કિંગ ઓફ સારંગપુરની પ્રતિકૃતિનું અનાવરણ અને કષ્ટભંજન દેવ મંદિરનું જ્યારે આજે લોકાર્પણ થયું છે ત્યારે સૌ સંતો આપણી સાથે છે, ત્યારે કપિલ સ્વામીજી સાથે વાત કરીશું. સ્વામી, જણાવશો કે આજે ભવ્યાતિ ભવ્ય પ્રસંગ વલસાડના આંગણે થયો છે, કેવી લાગણી થઈ છે અને વલસાડની જનતાને શું કહેશો?
ખૂબ સરસ. જ્યારે વલસાડના આંગણે હનુમાન ચાલીસા યુવા કથા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીના માધ્યમથી થઈ રહી છે, ત્યારે આજે આ મોગરાવાડીની ખૂબ વિશાળ જગ્યાની અંદર ભક્તોએ સાથે મળીને મંદિરનું અનાવરણ કર્યું છે. કિંગ ઓફ સાળંગપુરને હનુમાનજી મહારાજની મૂર્તિનું અનાવરણ કર્યું છે અને ભગવાનને સાથે સાથે પ્રાર્થના અમે કરીએ છીએ સૌ સંતો કે વલસાડની તમામ જનતાને આ ખૂબ મોટા પ્રમાણમાં લાભ મળે અને દરેકના ભાગ્યમાં હનુમાનજી મહારાજ વસે અને દરેકના સંકલ્પો હનુમાનજી મહારાજ પૂર્ણ કરે એવી આજે ખુશાલી સાથે હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
સ્વામીજી, ખાસ કરીને યુવા કથાનો હેતુ પત્રકાર પરિષદમાં અમને આયોજન સમિતિએ જણાવ્યો, આપ ફરી એકવાર કથાનો હેતુ અને સૌને અપીલ કરો કથા માટે.
ખાસ કરીને હનુમાન ચાલીસા યુવા કથા એટલે બલબુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર. હનુમાનજી મહારાજ જ્યારે આપણા રક્ષક હોય, હનુમાનજી મહારાજ જ્યારે રામજીના દાસ ભક્ત હોય અને એની કથાનો લાભ જ્યારે આપણને મળવાનો છે, ત્યારે તુલસીદાસજી મહારાજે જે હનુમાન ચાલીસાની રચના કરી છે, ભક્તો માટે કરી છે અને એ કથાનું જ્યારે આયોજન અહીંયા થઈ રહ્યું છે ત્યારે વલસાડની જનતા અને યુવાનો વધુમાં વધુ એના લાભ લે, જનતા સનાતન તરફ વળે, નિર્વ્યસની બને અને આ કથાના માધ્યમથી તમામ લોકો આના સુખને પામે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું અને વલસાડ જિલ્લાની તમામ જનતાને જાહેર આમંત્રણ આપું છું કે પરિવાર સાથે તારીખ બાવીસ ફેબ્રુઆરી થી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી આ કથા ચાલવાની છે, તો દરેકે વધુમાં વધુ આ કથાનો લાભ લેવા વિનંતી છે.
ખૂબ ખૂબ આભાર સ્વામીજી. આયોજક સમિતિના પારસભાઈ, આનંદભાઈ, શૈલેષભાઈ, ઋષિરાજજી, અશોકભાઈ, જેટલાના નામ લઉં સૌ ભાઈઓના ઓછા છે. ત્યારે સની અત્યારે આપણી સાથે છે. સની, અમને જણાવશો ખાસ કરીને યુવાનો માટે અને તમારી જે મહેનત છે, શું કહેવા માંગશો?
યુવાનો માટે એક જ એક શબ્દમાં કહેવા માંગીશ કે આ કથા આપણા વલસાડના આંગણે આવી છે. જેમ શૈલેષભાઈ સ્ટેજ પર ચારસો કિલોમીટર દૂર જવું પડે છે દર્શન કરવા માટે, પણ તો પણ કઈ વસ્તુ રસ્તે નડી જાય નહીં થતું. આજે આપણા વલસાડના આંગણે આટલી યુવા કથા આવી રહી છે, તો આપણા દરેક યુવાનો, આપણા ભાઈ બહેન, આજુબાજુના વિસ્તારો, મિત્રો, બિલ્ડિંગ, અપાર્ટમેન્ટ, ઓફિસ, બધાને આગ્રહ કરો કે તમે એકવાર આ કથા અહીંયા જોવા માટે આવો, સાંભળો અને તમારા શરીર અને તમારા જીવનમાં શું પરિવર્તન આવે છે એ તમે એકવાર જુઓ.
જી, ખૂબ આભાર સની. અને દર્શક મિત્રો, એક વાત અહીંયા આપ સૌને કરી દઉં કે ગત વર્ષે બે હજાર પચીસમાં જ્યારે ગામે ગામ રથ ફર્યો હતો હનુમાન કથાના આયોજન માટે, ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તોની આવવાની શક્યતા હતી. પણ કંઈક રીતે દાદાની ઈચ્છા હતી કે ફેબ્રુઆરી મહિનામાં જ હું વલસાડ જઈશ અને લોકો મારી કથા સાંભળશે. ત્યારે સાળંગપુર જે લોકો જઈ નથી શકતા, સ્વયં દાદા આપણે આંગણે આવ્યા છે અને સૌ કોઈને કથાનું રસપાન કરાવશે. ત્યારે આપ સૌ કોઈ ચોક્કસ જ આવજો. દિશા માધ્યમના ન્યૂઝથી હું દિશા દેસાઈ પણ આપ સૌને અપીલ કરું છું.
જય શ્રી રામ.